અંધારા આભનો ઓછાયો હતો. આકાશમાંથી પાણી મુશળધારે વરસતા હતા. વરસાદની ઘનઘોર રાત જામી હતી. કાચા પોચાના હૈયા ચિરાઈ જાય એવી વીજળીઓ ચમકતી હતી. મહાસાગરના તોફાની તરંગો સગર્ભાને પ્રસવ કરાવી દે તેવા ભયાનક હતા. તૂટેલા વહાણનું એક પાટિયું સુરસુંદરીના હાથમાં આવી ગયું. તેણે પાટિયાને બાથ ભીડી લીધી. પાટિયા સાથે તે મહાસાગરમાં ઉછળવા લાગી. તેનું મન નિરંતર શ્રી નમસ્કાર મહામંત્રના સ્મરણમાં લીન. તેને પોતાના પ્રાણોની પરવા ન હતી. તેને પોતાના શીલની રક્ષા થયાનો અપાર આનંદ હતો. ધનંજયના વહાણને તૂટતું તેણે જોયું હતું અને તૂટેલા વહાણની જળ સમાધિ પણ તેણે જોઈ હતી. ધીરે ધીરે સાગર શાંત થયો. સાગરના શાંત પાણી પર સુરસુંદરી તરી રહી હતી. લાંબા પાટિયાને છાતી સરસું દાબીને તે સૂઈ જ ગઈ હતી. પાટિયું તરી રહ્યું હતું. જ્યારે સુરસુંદરીએ આંખો ખોલી ત્યારે તેણે પોતાની જાતને એક નગરના કિનારે તણાઈ આવેલી જોઈ. કિનારાની રેતી પર પાટિયું ચોંટી ગયેલું હતું. તે ઝટપટ ઊભી થઈ. તેના વસ્ત્ર ઠેર ઠેર ફાટી ગયા હતા અને ભીના હતા. તે કિનારા પર ઊભી રહી ગઈ. હવામાં તેણે પોતાના વસ્ત્રોને સુકાવવા દીધા.
આ કયું નગર હશે? જાઉં નગરમાં? પરંતુ અજાણ્યા નગરમાં હું ક્યાં જઈશ? વળી કોઈ નવી આફત? ભલે આવે આફત. દરિયામાં કૂદી પડીને આફતનો સામનો કર્યો છે, તો એનાથી વધીને બીજી કઈ આફત આવશે? અહીં ઊભા રહેવાનો કોઈ અર્થ નથી.
સુરસુંદરીએ નગર તરફ ચાલવા માંડ્યું. એ બેનાતટ નગર હતું. નગરના મુખ્ય દરવાજામાં એણે પ્રવેશ કર્યો. ત્યાં તેણે નગરમાં ભારે કોલાહલ સાંભળ્યો. રાજમાર્ગ પર એક પણ માણસ ન હતો. આસપાસના મકાનોમાંથી માણસની બૂમો સંભળાતી હતી.
અરે ઓ બાઈ, કોઈ મકાનમાં ચડી જા, નહીતર મરી જઈશ. હાથી તને પગ નીચે છૂંદી નાખશે.
પરંતુ સુરસુંદરી તો રાજમાર્ગ પર ચાલતી જ રહી. ત્યાં સામેથી ઉન્મત્ત બનેલો રાજહસ્તી ધસી આવતો તેણે જોયો. આલાન સ્તંભ તોડીને, દારૂની દુકાન તોડીને તેણે મદિરાનું માટું ભાજન પી નાખ્યું હતું અને તે તોફાને ચડ્યો હતો.
સૈનિકો તેને વશ કરી શકતા નહોતા કે મારી પણ નહોતા શકતા. સુરસુંદરી ગભરાઈ ગઈ, સ્તબ્ધ થઈ ગઈ, માર્ગની વચ્ચે જ ઊભી રહી ગઈ. હાથી આવ્યો, તેણે સૂંઢમાં સુરસુંદરીને જકડી લીધી અને દોડ્યો દરિયા તરફ. લોકોએ હાહાકાર કરી મૂક્યો.
આ દુષ્ટ હાથી બિચારી આ સ્ત્રીને ક્યાં તો પગ નીચે કચડી નાખશે, ક્યાં તો દરિયામાં ફેંકી દેશે. કોઈ એને બચાવો.
સૈનિકો હાથીની પાછળ દોડ્યા, પરંતુ હાથીએ તો સુરસુંદરીને આકાશમાં ફંગોળી દીધી. જાણે ગોફણમાંથી પથ્થર છૂટ્યો. ફંગોળાયેલી સુરસુંદરી સાગરમાં ફેંકાઈ ગઈ, પરંતુ એ પડી એક મોટા વહાણમાં. દૂર દેશના એક વેપારીનું એ વહાણ હતું. બેનાતટ નગરમાં વેપાર કરવા તે રોકાયેલું હતું. એ વહાણનો માલિક હતો એક મ્લેચ્છ અનાર્ય. એનું નામ હતું ફાનહાન. ફાનહાન વહાણના તૂતક પર ઊભો હતો. પોતાના વહાણમાં એક સ્ત્રીને પડેલી જોઈને તરત જ એ તેની પાસે દોડ્યો. વહાણના નાવિકો અને નોકરો પણ ત્યાં ભેગા થયા. સુરસુંદરી મૂર્છિત થઈ ગઈ હતી. તેના માથાના પાછલા ભાગમાંથી લોહી નીકળતું હતું. ફાનહાને તરત જ ઘાને ધોઈ નાખીને પટ્ટી બાંધી દીધી. શીતલ પાણીનો છંટકાવ કરી સુરસુંદરીને ભાનમાં લાવી. કિનારા પર સેંકડો નગરવાસીઓ દોડી આવ્યા હતા. ફાનહાને ઇશારાથી લોકોને સમજાવી દીધું કે સ્ત્રી બચી ગઈ છે. લોકો નગરમાં ચાલ્યા ગયા. ફાનહાને સુરસુંદરીને નવા વસ્ત્રો આપીને કહ્યું,
પહેલા તું વસ્ત્ર પરિવર્તન કરી લે.
સુરસુંદરી વહાણના એક ખંડમાં ચાલી ગઈ અને વસ્ત્ર પરિવર્તન કરી લીધું. એનું આખું શરીર બેઠા મારથી દુખી રહ્યું હતું. ફાનહાને પરિચારિકા સાથે ઉષ્ણ દૂધ મોકલ્યું. સુરસુંદરીએ દૂધ પીધું અને પછી સૂઈ ગઈ. એક પ્રહર વીતી ગયો, એની નિદ્રા ખુલી. ફાનહાને ખંડમાં પ્રવેશ કર્યો. એની પાછળ જ પરિચારિકા ભોજનનો થાળ લઈને ખંડમાં દાખલ થઈ ગઈ.
સુંદરી, લે આ ભોજન કરી લે.
ફાનહાન સુરસુંદરીના અદ્ભુત રૂપને જોઈને મુગ્ધ બની ગયો. તેણે તો સુરસુંદરીના સૌંદર્યને જોઈને સુંદરી કહીને બોલાવી, પરંતુ સુરસુંદરી પોતાનું નામ આ અજાણ્યા યુવાન વેપારીના મુખે સાંભળી આશ્ચર્ય પામી ગઈ.
તમે મારું નામ કેવી રીતે જાણો છો? મેં તો તમને મારું નામ કહ્યું નથી.
તારું અદ્ભુત સૌંદર્ય તારું નામ કહી દે છે સુંદરી.
વેપારી લુચ્ચું હસ્યો. સુરસુંદરી સાવધાન બની ગઈ.
વાતો આપણે પછી કરીશું, પહેલા તું ભોજન કરી લે.
ના, મારે ભોજન નથી કરવું.
કેટલા દિવસ સુધી તું ભૂખી રહીશ?
રહેવાય ત્યાં સુધી.
સુરસુંદરીએ નીચી દ્રષ્ટિએ જવાબ આપ્યો.
શા માટે ભૂખે મરવાનું? જો તને ભાવે એવું જ ભોજન છે, છતાં તને આ વસ્તુઓ ન ભાવતી હોય તો બીજી વસ્તુઓ બનાવરાવું, પણ તારે ભોજન તો કરવું જ પડશે.
સુરસુંદરીને ક્ષુધા તો લાગી જ હતી. વેપારીએ ખૂબ આગ્રહ કર્યો એટલે ભોજન કરી લીધું. તે સ્વસ્થ બની. તેનો શ્રમ દૂર થયો. ફાનહાન ચાલ્યો ગયો. સુરસુંદરીને રહેવા માટે સ્વતંત્ર ખંડ તેણે આપી દીધો. સુરસુંદરી એક શુદ્ધ ભૂમિ ભાગ પર પદ્માસને બેસી ગઈ અને શ્રી નમસ્કાર મહામંત્રનો જાપ તેણે શરૂ કર્યો. એક પ્રહર સુધી તેણે જાપ કર્યો. વહાણ બેનાતટ નગરથી ઉપડી ગયું હતું. સમુદ્ર યાત્રા ચાલુ થઈ ગઈ હતી. સુરસુંદરી બારી પાસે જઈને ઊભી. આ એ જ મહાસાગર હતો કે જેમાં એ કૂદી પડી હતી, જેમાં ધનંજયે વહાણ સાથે જળ સમાધિ લીધી હતી. સુરસુંદરી માટે જાણે એ ઘટના એક સ્વપ્ન બની ગઈ. એ દ્રશ્ય સ્મૃતિમાં આવતા જ તે ધ્રુજી ઉઠી.
આ વેપારી મારા માટે અજાણ્યો છે. એની દ્રષ્ટિ સારી નથી. જરૂર એને મારી સાર સંભાળ લીધી છે. પરંતુ આ પણ મારા યૌવનનો ભૂખ્યો તો થવાનો જ. સ્ત્રીનું યૌવન એટલે શું પુરુષોની વાસનાને સંતોષવાનું ભોજન જ હશે? ના ના, એ મને સ્પર્શ કરે એ પહેલાં તો હું દરિયામાં કૂદી પડીશ. હવે મને દરિયાનો ડર નથી. દરિયો જ મારી રક્ષા કરશે.
તેણે પાછળ ફરીને જોયું તો દ્વાર પર ફાનહાન ઊભો હતો. તે યુવાન હતો, સુંદર હતો, છેલ છબીલો હતો.
સુંદરી, તને અહીં કોઈ પ્રતિકૂળતા તો નથી ને?
ના, તમે મારી કાળજી રાખો છો પછી પ્રતિકૂળતા શાની? પરંતુ મને તમે કહેશો કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
સોવનકુળ નગર તરફ.
સિંહલ દ્વીપ કેટલો દૂર છે?
સોવનકુળથી પણ ઘણો દૂર છે, એકાદ મહિનાનો માર્ગ ખરો.
તમે સોવનકુળ સુધી જ જવાના છો?
તારી ઈચ્છા જો સિંહલ દ્વીપ જવાની હશે તો આપણે સિંહલ દ્વીપ પણ જઈશું, પરંતુ સિંહલ દ્વીપ શા માટે જવું છે?
મારા પતિ ત્યાં ગયા છે, મારે એમની પાસે જવું છે.
ફાનહાન મૌન હતો. સુરસુંદરીના રૂપને નિહાળી રહ્યો. તેનું મન બોલી ઉઠ્યું.
તને હું તારા પતિ પાસે નહીં જવા દઉં. હું જ તારો પતિ બનીશ. તું મારા તાબામાં છે, હવે તને નહીં છટકવા દઉં. ભલે, સોવનકુળ પહોંચ્યા પછી વિચારીશું.
તમારાથી અવાય એવું નહીં હોય તો બીજા કોઈ જહાજમાં મારી વ્યવસ્થા કરી લઈશ.
એની ચિંતા ન કરીશ, તું મારા વહાણમાં આનંદથી રહે.
ફાનહાને એક પરિચારિકાને સુરસુંદરીની સેવામાં મૂકી દીધી અને પોતે પોતાના ખંડમાં ચાલ્યો ગયો. સુરસુંદરીને કેવી રીતે વશ કરી લેવી તેના વિચારોમાં ખોવાઈ ગયો. સુરસુંદરીનું મન બોલી રહ્યું હતું.
આ વેપારી પણ ધનંજય જેવો જ લંપટ છે. માટે જરાય ગફલતમાં રહીશ નહીં. એની આગતા સ્વાગતામાં ભોળવાઈશ નહીં. એના વચનો પર વિશ્વાસ કરીશ નહીં. પરાઈ સ્ત્રી, રૂપ અને યૌવન, એકાંત અને પરવશતા એટલે પુરુષ લોભાયા વિના, ખેંચાયા વિના ન જ રહે. એક કડવો અનુભવ થઈ ગયો છે.
સુરસુંદરી પ્રતિક્ષણ જાગૃતિમાં જીવે છે. ફાનહાન એને રીઝવવાના થાય એટલા પ્રયત્ન કરે છે, પરંતુ એણે જોયું કે સુરસુંદરી એના તરફ જરાય પ્રેમ બતાવતી નથી. ત્યારે તેણે ખુલ્લી રીતે સુરસુંદરી સમક્ષ લગ્નનો પ્રસ્તાવ મૂકી દેવાનો નિર્ણય કર્યો. જો એ વાત ન માને તો એના પર બળાત્કાર ગુજારવાનો પણ મનોમન નિર્ણય કર્યો. સુરસુંદરી નિત્યક્રમ મુજબ શ્રી નમસ્કાર મહામંત્રનો જાપ કરીને બેઠી. ત્યાં ફાનહાન એની પાસે પહોંચ્યો. સુરસુંદરીએ આવકાર આપ્યો, પણ ઉદાસીન ભાવે.
સુંદરી, તું ઉદાસ કેમ રહે છે? તને અહીં કોઈ પ્રતિકૂળતા હોય તો મને કહી દે. તને ઉદાસ જોઈને મારું મન વિહવળ બને છે.
તમે જાણો છો કે મારા પતિનો મને વિરહ છે. પતિના વિરહમાં સ્ત્રી ઉદાસ રહે તે સ્વાભાવિક છે.
શા માટે સ્ત્રીએ ઉદાસ રહેવું જોઈએ? પતિની ખોટ પૂરનાર પુરુષ જો મળી જતો હોય તો એણે સ્વીકાર કરી લેવો જોઈએ.
એ વાત તમારા દેશમાં ચાલતી હશે. અમારા દેશની સંસ્કૃતિ જુદી છે. અમારો ધર્મ જુદો છે. અમારા દેશમાં તો સ્ત્રીના જીવનમાં એક જ પતિ હોય. પતિના મૃત્યુ પછી પણ સ્ત્રી બીજા પુરુષ સાથે લગ્ન ન કરી શકે. એ સ્વેચ્છાએ વૈધવ્યને પાળે.
હવે તું ક્યાં તારા દેશમાં જઈશ? હું તને મારા દેશમાં લઈ જઈશ. હું તને એ જ વાત કહેવા માટે આવ્યો છું કે તું મારી સાથે લગ્ન કરી દે. હું તને મારા દેશમાં લઈ જઈશ, ત્યાં આપણે સ્વર્ગના સુખો ભોગવીશું.
સુરસુંદરી રોષથી સળગી ઉઠી. તે જે વાતની ધારણા રાખતી હતી તે જ વાત સામે આવીને ઊભી. એણે દ્રઢતાપૂર્વક કહ્યું.
ફાનહાન, આવો જ પ્રસ્તાવ થોડા દિવસ પહેલાં તારા જેવા જ વેપારી ધનંજયે મારી સામે મૂક્યો હતો. મેં જ્યારે એની વાત ન માની ત્યારે તે મારા તરફ ધસી આવ્યો હતો, પરંતુ મેં બુદ્ધિપૂર્વક મારી રક્ષા કરી લીધી હતી. છેવટે મેં મારા શીલની રક્ષા માટે આ જ મહાસાગરમાં ઝંપલાવી દીધું હતું. એ જ વખતે એનું વહાણ સમુદ્રના તોફાનમાં તૂટી ગયું હતું અને એ ધનંજય એના માણસો સાથે દરિયાના પેટાળમાં સમાઈ ગયો. મેં નજરે જોયો છે. એ જ તૂટેલા વહાણનું પાટિયું મારા હાથમાં આવી ગયું અને એ પાટિયાના સહારે તરતી તરતી હું બેનાતટ નગરના કિનારે આવેલી. પછી શું બન્યું તે તમે જાણો છો. માટે તમને પણ કહું છું કે જો તમે પણ ધનંજયની પાછળ આ દરિયાના તળિયે જવા ઈચ્છતા હો તો આગળ વધજો, નહીંતર આ વાતને દરિયામાં ફેંકી દો.
એક શ્વાસે સુરસુંદરી બોલી ગઈ. તે હાંફવા લાગી. ફાનહાન વિચારમાં પડી ગયો. સુરસુંદરીએ ઘૂઘવાટા કરતા દરિયા તરફ દ્રષ્ટિ માંડી. ફાનહાન ઊભો થઈને ખંડમાં આંટા મારવા લાગ્યો.
આ સ્ત્રી રોજ કોઈ મંત્ર જાપ કરે છે તે હું જોઉં છું. જરૂર એને કોઈ દેવી સહાય છે. એણે જે દુર્ઘટનાની વાત કરી તે સાચી લાગે છે. ના, મારે મારો વિનાશ નથી કરવો. હું એના પર બળાત્કાર કરવા જાઉં ને એ દરિયામાં કૂદી પડે તો, અને મારું વહાણ સમુદ્રના તોફાનમાં તૂટી પડે તો? ના, હું વ્યાપારી છું, ધન કમાવવા માટે નીકળ્યો છું. મારી પાસે ધન આવશે તો આવી અનેક સ્ત્રીઓ મળી રહેશે. માટે મારે આને આશ્વસ્ત કરી દેવી જોઈએ. મારા ભયથી એ કદાચ દરિયામાં કૂદી ન પડે.
એણે સુરસુંદરી સામે જોયું. સુરસુંદરી દરિયા તરફ જોઈ રહી હતી.
સુંદરી, હું મારી વાતને જતી કરું છું. તું નિશ્ચિંત રહે. હવે હું તારા ખંડમાં પણ નહીં આવું. મને ખબર ન હતી કે તારા પર દેવોની કૃપા છે. મારી ભૂલને માફ કરી દે.
તમે મારા પ્રાણ બચાવ્યા છે. તમે મારા ઉપકારી ભ્રાતા છો. મને તમારા તરફ કોઈ દ્વેષ નથી.
ફાનહાન પોતાના ખંડમાં ગયો. એ વેપારી હતો. એના મગજમાં બીજી જ કોઈ યોજના આકાર લઈ રહી હતી.